હર હર મહાદેવ બધા મિત્રોને. મિત્રો, આપણે સવાર સવારમાં આવી ગયા છીએ આપણા ખેતરમાં. આપણે આમાં આજે પાણી ચાલુ કરવાનું છે અને આપણે આમાં જુવાર વાવી દીધી છે. તમને મિત્રો, આપણે જ્યારે વાવ્યું તેનો વીડિયો આપણે નથી આવ્યો, કારણ કે આપણે ટ્રેક્ટર હાંકતા હતા અને વીડિયો ઉતારવાનો ટાઈમ હતો નહીં, કારણ કે દંતાળ બીજાનો હતો અને બીજાને જરૂર હતી, એટલે આપણે વીડિયો ઉતારવાનો ટાઈમ નહોતો રહ્યો મિત્રો. અને આપણે આજે સવાર સવારમાં આવી ગયા છીએ આપણા ખેતરમાં અને આમાં આપણે પાણી ચાલુ કરવાનું છે. અહીંયાથી આપણે હોજપેપ તોડવાનો છે અને હોજપેપ તોડીને પછી આપણે અહીંયા પાણી આ ધોરિયામાં આપણે ચડાવવાનું છે મિત્રો. આ ધોરિયામાં ચડી જાય એટલે આપણે આખા પડામાં આપણે પાણી વાળવાનું છે મિત્રો. આજે આપણે પાણી વાળવા તો આપણે નહીં રેવી, પાણી તો આપણે જો કે બેનું છે એ વાળશી. આપણે બીજી વાડીએ તુવેરમાં દવા છાંટવા જવાનું છે, તો આપણે ત્યાં એનો પણ એક નવો વ્લોગ આવી જશે મિત્રો. વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. આપણે અત્યારે આ હોજ તોડી અને પાણી ચાલુ કર્યું છે મિત્રો. સો મિત્રો, આપણે હોજપેપને પાવડો મારીને તોડી નાખ્યો, જાણે કેમ ભૂંદડાએ તોડ્યો એમ તોડી નાખ્યો છે. જો તમે, હવે આપણે અત્યારે અહીં પાણી ચાલુ કરી દઈશું. હવે અહીંયા થોડુંક આપણે પાણી હરખું હાલે એ રીતના કરવું પડશે મિત્રો, તો એ હરખું કરી નાખું. હવે વિડીયોમાં એ તો નહીં આવે, કારણ કે આપણી મોબાઈલની સ્ટીક સાથે નથી, એ આપણે તબેલે પડી રહેશે અને આપણે અહીં વ્યાયા છીએ. તો ચાલો આ બધું હું હરખું કરી નાખું. મિત્રો, આપણે કામ કરતા ને તો જો પડકું નીકળ્યું છે. જુઓ તમે, આપણે અહીંયા જો અહીંયા કામ કર્યું છે ને તો અહીંયા પડકું નીકળ્યું. આપણને એ કંદડવા આવે છે, એને એમ છે કે આપણે કંદડી રાખશું, એને પૂગવા તો નહીં દઉં, પણ આપણે એને મારશું પણ નહીં મિત્રો, આપણે એને જવા દઈશું. હવે ભાઈ વિયો જાતું જ્યાં જવાનું હોય ને. જો મિત્રો, જો મારો ડોગી આવી જશે ને તો તારું કામ તમામ કરી નાખશે. એને લાગે છે હોજપપ જોડે એને પ્રેમ થઈ ગયો છે. જ્યાં હું હોજપપ મૂકું છું ને ત્યાં અહીંયા આવે છે. જો તમે, આપણે એને મારશું નહીં, આપણે એને એના રસ્તે મોકલી દઈશું મિત્રો. આવા કોઈ જીવજંતુ નીકળે તો એને મારવા નહીં, એને જવા દેવાય મિત્રો. તો આપણે ધોરીઓ બધો જોવો, જે થોડી ઘણી માટી હતી ને એ બધી આપણે લઈ લીધી છે ધોરિયામાંથી. અને આ ધોરિયામાં આપણે પાણી ચાલુ કરવાનું છે. પાણી ચાલુ કરી દેવી. આપણે તબેલે ભાઈને કહી દીધું મોટર ચાલુ કરી દે, એટલે મોટર ચાલુ કરે એટલે અહીં પાણી આવી જાય. એટલે આપણે પાણી સરખું મૂકીને પછી આપણે દૂધ લઈને ડેરીએ જવાનું છે દૂધ ભરવા.
તો જો મોટર ચાલુ થઈ ગઈ છે. હોય તો મહિનો ઊંચો નીચો થવા, કારણ કે પાણી પહેલાં તો હવા આવે, એટલે હોય તો મહિનો છે ઊંચો થવા. અને જો અહીંયા પાણી આવી ગયું છે, જો કખડવા પણ માંડ્યું. જો મિત્રો, પાણી આવી ગયું. આપણે ધોરિયો ક્યાંય ફૂટશે તો નહીં, કારણ કે આપણે ધોરિયો સારો કર્યો છે એટલા માટે. પાણી આવવાનું ચાલુ થઈ ગયું છે અને આ કેરામાં પાણી જાય છે મિત્રો. જો ફાઇનલી પાણી જલ્દી પહોંચવામાં જ છે, પાણી હાલ્યું આવે છે. અને આપણે પછી આ સેલો કેરોથી આમ બધું પી જાય, પછી આપણે આ ગેટ રહ્યો ને, આ ગેટેથી ખોલી આ ધોરીએ ચડાવવાનું છે. આજે તો આપણે આ બાજુ પાવાનું છે, એટલે આ બાજુ બધું પી રહી, પછી આપણે અહીંયા બધું સારું કરીને પછી આ ધોરી આપણે ચડાવવાનું છે અને પછી આ બાજુનું પડું પીસીએ. અત્યારે તો જો ફાઇનલી પાણી કેરામાં પોગી ગયું. જુઓ તમે, પાણી કેરામાં ચડી ગયું અને પાણી મને હાલવા આજે જુવાર પાવાનું કામ ચાલુ મિત્રો. તો સારું મિત્રો, આપણા આવા રોજના નવા વ્લોગ માટે તમે આપણી રાહ જોવો છો મિત્રો, બધાનો ધન્યવાદ. અને આપણા હવે આપણે જવાનું છે બીજી વાડીએ, ત્યાં તુવેરમાં દવા છાંટવા જવાનું છે. તો હવે આપણે ત્યાં જઈને દવા છાંટશું, એનો પણ આપણે એક નવો વ્લોગ આવી જશે મિત્રો. અને આપણા આવા રોજના વ્લોગ જોવા માટે મિત્રો ધન્યવાદ. આપણા આવા રોજના વીડિયો જોવા માટે આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. જય જવાન, જય કિસાન.